રાજ્ય સરકાર હેઠળની આંગણવાડીઓમાં હાલ પોષણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત માંડવી શહેરની વિવિધ આંગણવાડીઓ દ્વારા કિશોરીઓ માટે માર્ગદર્શન તેમજ પૌષ્ટિક વાનગી નિદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ડોક્ટર પારુલબેન ગોગરી દ્વારા કિશોરીઓને થેલેસેમિયા, એનિમિયા, માસિકને લગતી સમસ્યાઓ, સ્વચ્છતા તથા કેન્સર જેવા વિષયો અંગે વિસ્તૃતમાં માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કિશોરીઓ, સગર્ભા બહેનો તથા ધાત્રી માતાઓએ હાજરી આપેલ હતી. કાર્યક્રમનું સંચાલન જબલેશ્વર આંગણવાડી વર્કર દિશા ચુડાસમાએ કરેલ હતું. કાર્યક્રમને સફળ બનાવવા વિવિધ આંગણવાડી કેન્દ્રો શિવાજીનગર, મારવાડીવાસ બે, જબલેશ્વર, સુરૈયા ચોક, સત્સંગ આશ્રમ, ખારવા પછાડો, બાબાવાડી વગેરે કેન્દ્રોની વર્કર તથા હેલ્પર બહેનોએ જહેમત ઉઠાવી હતી. સીડીપીઓ શ્રી તથા મુખ્ય સેવિકા બહેન દ્વારા ડોક્ટર પારુલબેન ગોગરીનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આભાર વિધિ દિશાબેન ચુડાસમાએ કરેલ હતી.
આજરોજ અમે સાત કેન્દ્ર ભેગા મળીને અમે એક કાર્યક્રમ રાખ્યો છે. પોષણ પખવાડિયા અંતર્ગત અમે કિશોરીઓને માર્ગદર્શન અને પૌષ્ટિક વાનગીના નિદર્શનનો કાર્યક્રમ અમે કેન્દ્ર કક્ષાએ રાખ્યો છે, જેમાં અમે ડૉક્ટર પારુલબેન ગોગરીને આમંત્રિત કર્યા છે, જેમણે કિશોરીઓને માસિકને લગતી સમસ્યાઓ અને સ્વચ્છતા અંગે અને થેલેસેમિયા જેવા વિવિધ કેન્સર, સર્વાઇકલ કેન્સર વગેરે જેવા વિષય પર કિશોરીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. અને બેનશ્રીના સમજાવ્યા પ્રમાણે એમણે જે કેમ્પ રાખ્યો છે એ વિશેની પણ, હાડકાના કેમ્પ વિશે ની પણ સમજ આપી છે. અને પોષણ પખવાડિયા અંતર્ગત અમે પોષણને લગતા વિવિધ આવા કાર્યક્રમો કરતા રહીએ છીએ, જેમ કે પોષણ રેલી છે, સૂત્રો છે, પ્રભાત ફેરી છે, સાયકલ રેલી છે વગેરે વગેરે કાર્યક્રમો અમે કિશોરી કિશોરીઓ માટે, સગર્ભા માતાઓ અને ધાત્રી માતાઓ તેમજ બાળકો માટે, અમારા લાભાર્થીઓ છે એમના માટે અમે આવા કાર્યક્રમો કરીએ છીએ અને પોષણ વિશે જાગૃતતા ફેલાવીએ છીએ. તો એ અંતર્ગત આજરોજ અમે ભેગા થયા છીએ, જેમાં અમારા સાત આંગણવાડી કેન્દ્ર છે, બાબાવાડી, જબલેશ્વર, સુરૈયા ચોક, શિવાજીનગર, મારવાડી વાસ બે અને ખારવા પચાડો. અમે આટલા કેન્દ્ર ભેગા મળી અને અમે આ એક કાર્યક્રમ કર્યો છે, જેમાં બેનશ્રી અમને સરસ માર્ગદર્શન આપ્યું છે અને કિશોરીઓને પણ ઘણું સરસ શીખવા મળ્યું છે. અને આવા કાર્યક્રમો અમે પોષણ પખવાડિયામાં પંદર દિવસ સુધી અમે કરતા જ રહીએ છીએ અને તે ઉપરાંત સપ્ટેમ્બર મહિનામાં પણ અમે પોષણ માસની ઉજવણી કરીએ છીએ, જેથી કરીને પોષ પોષક આહાર વિશે લોકોમાં જ લોકોમાં જાગૃતિ ફેલાય અને જે સગર્ભા માતાઓ, સ્ત્રીઓ અને કિશોરીઓ છે એમના આરોગ્યની જાળવણી થાય તે માટે.